વરસાદ અડધો તે રોડ ઉપર હાલીને પલરે રાખી. આ ભાઈના હિસાબે, તારા હિસાબે મોજની ક્યાં આવે છે?
એ મોજ આવે કયા મોજ આવે.
કાલના કાકા પલારો રોડ ઉતારે. વરસાદ ચાલુ છે અંબાજી ભાઈ, નથી કે આબુ જવાનું કે નથી ગબ્બર જવાનું. જો હવારના રખડી છે પાંચ વાગ્યાના આમના અંબાજી દર્શન બર્શન કરીને રખડી છે. હવે ચાલુ વરસાદમાં આમથી આમ આમથી આમ. જ્યાં વરસાદ તો પડ્યો અંબાજીમાં ઘણા હો, ધોધમાર વરસાદ સમજો. વરસાદ ધોમે ભાઈ અંબાજીમાં, ચારે બાજુ વરસાદ વરસાદ જ છે, પાણી પાણી બધી બાજુ. અહીં હલવાણા એ બસ જડતી નથી, અહીંથી મોરબીની બેદી લગી બસ જ નથી. ચારે બાજુ હલવાઈ ગઈ હરખી રીતના પવન ને ભારે વરસાદ ને ચારે પાણી. ગોધરા જેવા લાગે જતા, ગોધરા જેવા લાગે કે નહીં?
વીસ સત્તાવીસ છવ્વીસ સત્તાવીસ.
પડી ગયો. જો છોકરો બધાને રોવે અને બૈરા વિડીયો બનાવવા પડ્યા હે. આ બધા મોબાઈલ લઈ દીધા, સ્વાર્થ હાટું લઈને છોકરાને મોબાઈલ દઈ દીધા હે. બૈરા વિડીયો ઉતારે ને છોકરાને મોબાઈલ દઈને જો રમવા બેહાર દીધા. એ ચામર તો છોકરાને મોબાઈલ દઈને ભૂલી જાવ. પ્રજાપતિ સમાજની વાડી જઈમાં એમને કેવું હતું જમવાનું?
આવો જઈમાં હો, જમવાની મજા આવી.
શું શું હતું જમવામાં?
બટાકાનું શાક, મગનું શાક, રોટલી, દાળ ભાત, સંભારો, પાપડ, છાશ, લાડવા,
અને બીજું ચૂરમાના લાડવા હતા. અરે અરે મોજ આવી ગઈ છે ને તે ખાવાની મોજ આવી ગઈ.
મોજ આવી.
દાળ ભાત શાક ચૂરમાના લાડવા રોટલી ઘી વાળી મસ્ત મજા આવી જમવાની. જમી લીધું, હવે મજા આવી, બરોબર ને? એ વરસાદ આવ્યો ચાલુ ને ચાલુ છે. ઘરે જાય ત્યારે સમજાવે ટ્રેન બસ બધું બંધ. તમે અહીંયા લાવીને તો હલવાડી મૂકાય.
ના ચાલુ હે, ચાલુ હે,
શું ચાલુ છે? માલો ચાલુ છે. બે બાપ દીકરા તને હલવા દીધા છે અહીંયા.
ચાલુ હે ટ્રેન ટ્રેન રેડિયો બધું ચાલુ ચાલુ હે ને ટ્રેન નથી, આ બધું ચાલુ હે. જો આ ભાઈ કે છે
એ તો ભાઈ ખોટો છે હાવ માણા. હોટલ બહાર નીકળી ગયો, ક્યાં જવાનું છે આપણે? હે હું તો ભૂલી ગયા.
નામ તો સારું હે, સુંદરી મંદિર હે કઈ ત્યાં કણે ચડવાનું, ટેકરી ટેકરી ચડવાનું.
હા, એ કંઈક મંદિર ક્યાં કરે? હા, ક્યાં ક્યાં આવ્યું?
અંબાજી ઓલો માઉન્ટ ઓલા હા ગબર ગબર
ઓલું આપણે ઓલું ગબ્બર પાસે ક્યાં કે ને ગબ્બર પાસે કંઈક મંદિર આવ્યું, અહીંયા જાય છે ત્યાં આટો બાટો મારતા આવી. ચાલુ વરસાદ દે તો એ નીકળી જાય, બરોબર ને? જેવા તો ઝીણા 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 આવે છે ને.
હા
જા પવન તો ધીમો પડી ગયો છે. હવાનું ચાલુ હતો, વરસાદ થઈ ગયો અત્યારે બંધ. હવે જાય છે ને બધા? હે ફરવા જવું ને બધા? હે ફરવા જવું છે? હાલો હાલો તો હાલો. હા, ક્યાં જાવ હો તમે?
હમ આ કાંઈક મંદિર છે અહીંયા ઉપર,
ક્યાં જાવ હો? આ ઓલું રીત નહીં ને?
સુંદરી ભવાની મંદિર છે, સુંદરી ભવાની.
હે આ રહ્યું જો.
ગબ્બર ઉપર વાદળું થઈને જાય છે ગબ્બર ઉપર. આ ગબ્બર હે ગબ્બર, વાદળામાં દેખાય છે ગબ્બર. અને અહીંથી જાય હાલતા હાલતા ક્યાંક. ભાઈ લઈ જાય અમને. કઈ પછી લઈ જાઓ ભાઈ? હે
ચુંદડી માતાજી ચુંદડી.
એટલે આ બાજુ આવે ને તમે પાછા ગોટે ચડાવતા ને હજી. આ તો વાંધો નહીં. યા અમારે ગોધરા બસ વાળા રખડે છે બે માણા. એ ગોધરા જો કેવા લાગે આમ જોતો, અસલ આમ જોતો.
તમે આવ્યા એટલે એવા જ.
અમે નહીં, તમે અમારા આવી આવ્યા. અમે તો જવાનું જતા પાવાગઢ. અમે પાવાગઢ જ આવ્યા. શું નાયા ઘોડા ને અમે તો પાવાગઢ જ જવાનું હોય, અમે પાવાગઢ જ જઈએ. એ બોલો કા અમારે તો ભાઈ ભીનું આવી ગયા હતા.
પપ્પા, રેનકોટ કાઢ નાખું, વરસાદ વહી ગયો.
અરે યા બધા આમ જો તાર નહીં પડવાનો ફોટો કોઈ પહાડી નથી દેતું એમ કે ને. હાલો વચ્ચે ચાલતો પછી પાછા અહીંયા પલટશો. અરે ફોટો પડે આપણે ગાલ ગાલ ના હવે પાછા મારા બેન ઉભા રહી ગયા. હાલો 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 જાય. આમ હજી ઘણું જવાનું હોય આપણે. આપણે મંદિર દેખાય ને મંદિર, અહીંયા જવાનું છે. સૂચના વાંચી લ્યો ભાઈ. આનો વાયલા જાય આગળ આગળ. હવે હવે બધા છોકરાને લઈને પાછા વચ્ચે ઝીણી ઝીણી ચાલુ થઈ ગયા સાંટા. જો પવન ને વરસાદ ચડી ગયો પાછો. આ બાજુ ગબ્બર આખું વાદળમાં આવી ગયું છે. આ ઢાળમાં પડશે. અરે અરે આવી જા જા, આમાં સેવાર જ છે લા, પડશો એ લપટીને. અરે હાલે દોડમાં, દોડવાનું નહીં. હા એના તો સેવાર જ છે, લપટી બપટી પડશો. આ રહ્યું હોય લા, હાચું તારું હો, પતરા હે હોય એમાં ઠેઠ લાગી હે ને. યો લપટી. અરે હાલાય સેવાર છે આમાં જો પડી છે એટલે કહું રબરના ચંપલ પહેરાય, આવા ન પહેરાય ચંપલ. જો આવા આ રહ્યા આમ જો, આ એસી રૂપિયાના ચંપલ આવ્યા હતા રબરના. ભાવ નથી પૂછે એટલે કહી દીધું. ત્યાં આમાં કંકડા ઉગ્યા એટલે કંકડા સસ્તા જડે. જો જ્યાં કંકડા રહ્યા, આ રહ્યા જો કંકોડા.
છે. આ બીજું કઈ કોઈ ખાવાય નહીં, ખોટું લેવા દેવા વગરનું. અરે છોકરા હરવે હો, લપટશો પરસો એકાદા. હા, હરવે હાલજો. ઉભા રહ્યો આમ હરસીદા, આમ હાલો, આ પાણામાં અહીંયા હાલમાં કીધું લારી છે હવે. આમ હાલ, હરવે હરવે જ્યાં લપટે એવું. હે આ બાજુ આમ હાલ, આવે છે તમા મમ્મીની. હાલ આમ લપટ, બસ હરવે હરવે હો ને લપટ છો. હા, કંઈક ભાઈ છાપરા જેવું આવી ગયું છે, અહીંયા બેહી રહી છાપરા નીચે ને અહીંથી પાછળ ચડશું મંદિરે. એ નાનું નાનું બાબુ, આ નાનું નાનું બાબુ, એ બાબુ. આ રસ્તામાં એક સિંહ જોવા મળ્યો અમને. કાં સિંહ? હા, જોવો જોવા જેવું છે બધું. અહીંથી સામેથી પગથિયે ચડવાના છે ઉપર. ઠેઠું હવે કંઈક તડકા જેવું લાગે છે કે નીકળતા અહીંથી સૂરજ જો.
જરા તો વરસાદ.
આ લપટવા જેવું છે ને આમાં પડે છે વારા ફરતી વારા ફરતી બધા. એક હમણાં. હા, તમે તમે આવો તો ધ્યાન રાખજો વરસાદમાં. એ લપટવા જેવું છે ભાઈ. પાણી આવું પછી પાણી ઉતરવું ને જરાક જરાક. હરે ચડ્યા રાખી એમ ગયો.
આ પડી નહીં, એવો વિડીયો આવી ગયો તો ઓલો મુકાય કિંગ ટપાક.
હા, આ શું છે? સૂચના લખી છે આમાં, વાંચી લેજો તમે વિડીયો ચોટાડી. બાકી અમે તો ચડ્યા રાખી.
એ તો ઓલી એકલી સુંદરી લઈ બધે વાત.
વાહ, આમાં હે ખરા હો પતરા. તારી વાત સાચી હશે. હા, હવે વાંધો નહીં. કીધું પલરવા જેવું થાય છે તું કીધું.
પછી આમ જંગલમાં કરી જવું છે.
હા, આ બધા માતાજી દર્શન કરતા જજો. આ બાજુ આવે ને બધી સુબીઓ જો.
પછી હાઈ જવાન બગડામાં જ ખાવાનું કરી નાખું છે.
હા, તમે દર્શન કરી લેજો બધા.
આ કેદી આવશો હે?
હા, અમે આવ્યા ભાઈ, દર્શન કરાવી દઈ.
મહાદેવ, આ પતરાની સીટ લઈ જાવી ઘરે.
કઈ તું ઈ જ જગ્યા આમ હાઈલા રાખ. હવે ઈટ લઈ જાવી ઘરે પતરાની.
મફત બોક્સ.
આવેલા ઈ છે હો, ઓલી સાદી પાણી કલરની આવે ને.
જો કેવડી મોટી તારે ઘરે છાપરું થઈ જાય મસ્ત.
હા, મેં જોઈ ઈ રે આવી રે. બેના ઘર થઈ છે, બેના ઘરે આપણે થઈ ગઈ છે, એવડું થઈ છે.
વાહન બાંધી લેશે.
બાબુ એમાં કાંઈ
સુરાભાઈ ચડે હે, સુરાભાઈ
પડ્યું હે પાછું.
ચડી ગયા.
થાકી જવાના હે.
ચડાવવામાં તો સમજ્યા, ઉતરવામાં ધ્યાન રાખે, નકર ઉતરી માં રહી જ છે ને ટાટા જઈને ગાડી ઊભી રહેશે.
આવો મને આગળ જવા દીધી.
નહીં તો મોગે તે નારિયેળ વધે રહી.
આમાં આવું.
લડતા નહીં હોય કઈ, હરવે હરવે.
એમાં ન બેહાય.
કાંઈ લા, કેમ તમે થાકી ગયા? તમારે તો ઉંમર થઈ ગઈ, તમે થાકી ગયા. હું બે માણા બસ આવી ગયા તો આટલે આટલે
હજી હશે.
લીધા, હવે ઉતરી પાછા લપટી જાય એવું છે. જો પાછું પાણી આવી ગયું ને, પાછો વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ ચાલુ થઈને બંધ થઈને પાછા ઉતરી હરો હરો ઉતર પણ લપટી પાણી વાળા પગથિયા રહ્યો ને. જો જો દેખાય પાણી જેવું, આ પાણી છે. હવે ઉતર જાય ને લપટી લપક દઈને લપક થઈ જાય છે બે બાપ દીકરી. અરે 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 ઉતરવાનું છે. એ એ જો જો હવે અરે વાળું પણ લપટી
હું તો નહીં જ પડું.
એકાદો તો લપટી પડશે ને, વિડીયો ચાલુ રાખવા દે.
ઈ તને હમણાં બતાવો, આ પડ્યો જો વિડીયો ઉતારે.
કોણ એ તું એને જાલીને બેઠો, તું લપટતો ને તું એને લપટી પડી છે. તે સિંહ ઉતરે પગથિયેથી આમ રહ્યો બધા કેવા જાય જો તઈ આ આ ભાઈને જોઈને ચાલ ફેરી નાખી સિંહ. મારો પાછો વરસાદ ચાલુ થઈ ગયો ને પાછા નીકળી ગયા હી દર્શન બર્શન કરીને. જો ચાલુ વરસાદમાં પાણીમાં હે આવું વરસાદ આવે ને આવું હે જો ચાલુ એમ જસ વરસાદ આવે, છાંટા આવે. હે હાલો અડી મારા વરસાદ ચાલુ હે ને પછી હાલા છે તોય ધોધમાર વરસાદ ચાલુ હોય ને તમે પલાયરા જ છે જ આખો દી સવારથી હાઈન લગી પલાર પલાર જ કર્યા હે. હોટલમાં જમવા આવ્યા એમને મસાલા ઢોસો ને પેપર ની ખાવા અને ગુજરાતી થાળી
હા હો, હા, ગુજરાતી થાળી.
કાજુ કતરી, ફુલાઈ ભાત, દાળ, મંચુરિયન.
આ બધા જમવા આવ્યા.